રામ રામ ડાયરો, બીજી કાઠી બ્લોગ એટલે મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી ડાયરો આપણે પહોંચી ગયા છીએ વન ડે અને કેડીને અહીંયા બાંધી છે. તમે જોવો છો સતુ પણ આવી ગયો છે. તો બન્યા રહેજો ડાયરો આખા બ્લોગમાં. ડાયરો અત્યારમાં બીજું કંઈ કામ નહોતું આપણે, એટલે ઘોડી છોડવાની છે. તો સતુ સામાન માંડી દેજે અત્યારે.
હા.
જા લેતો હોય સામાન દેખી. તો બન્યા રહેજો ડાયરો આખા બ્લોગમાં. ઘોડી છોડીને કાં આંટો મારશું કાં કુદાવશું.
अभी मजा आएगा ना भिड़ो।
ડાયરો તમે જોઈ શકો છો આપણો ઘોડો શામરાજ. શામરાજને હમણાં જ છોડવાનું બંધ કરી દેવાનું છે, કારણ કે એ વગાડ વગાડ જ કરે છે. જુઓ તમે આ પગમાં એને તમે જોઈ શકો છો અહીંયા વાગ્યું છે, અહીંયા હકણો જ નથી રહેતો ક્યાં. આ આંસુ એ ગમીને ઘી ઘીને વગાડ વગાડ જ કરે છે. અત્યારમાં આ ચોમાસાનો સમય છે એટલે માખ્યું એવી કંદરે છે બધા ઢોરને. એટલે આપણે કેડીને અત્યારે છોડવાની છે. અને સતુ સામાન બધો કાઢે છે બારો. અને ડાયરો તમને કહી દઉં કે આપણે આ દળી જે એક ભાઈ સોરી ગયા હતા, એટલે એમની પાસેથી આપણે દળી લઈ આવ્યા છીએ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ડાયરો કેડી આપણે ઠાણિયામાં આમ જોવો તમે લાજ લાજ બગડી છે આખી, એટલે ખીરેરો થોડોક મારી દઈશું જે દળીમાંથી પછી ભાંઠું બાંઠું પડે, ટોસો પડે. આમ તો એને હાથ ફેરો તો કરવો જ પડે સામાન માંડવી થઈ, પણ આજ બહુ વધારે પૂરતી બગડેલી હતી. જોવો તમે હશે માખ્યું જોવો તમે વિશેરાને હેરાન કરી.
હાલો કમ્પ્લીટ.
લે ઊભી રે ઘડીક, આવવા દે દળી. વાહ ભાઈ વાહ, જા જા દિવસે આપણે આ દળી માંડી દીધી છે. જૂની દળીની મજા જ કંઈક અલગ છે. એટલે શિવ ઊભી રે હેઠે હેઠે પાંદડા હેઠે ઊંધો છે.
કેમ હું તો
દમસી ઓલી નથી તો એ ઓલી દળી હારી છે. રેડી. તેમાં પવન બવન ને બધી જમાવટ છે હો.
એટલે ડમસી બમસી
ચાલો તંગ બંધ કસી નહીં
ક્યાં કાટ થઈ ગયો.
નહીં.
કાટ થઈ ગયો.
અહવાર થઈને તંગ લેતા નથી આવડતું.
હમ
એ દમસી મૂકી દે પેલા દળી ઉપર આમ બસ મજા દે. હવે હેઠી થવા દે ને ખેંચી લે હરખાય. ખેંચી ખેંચ. હા રેડી છે. બસ બસ બહુ નો ખેંચ, બસ હવે. હવે એમાં જવા દે.
કેમાં?
એટલે આમ
આમાં
હા બસ અંદરથી
જાય ફટક બટક.
હાલ અહીં ચાલ.
આમ આમ ફેરવીને લેતો. આઈશ્વર પાછળ વિયો જઈએ થોડો, પાછળ વિયો જાય કેમ થાય? વાળ આ બાજુ વાળીને સીધી ઉપર લે. વાડી કઈ બાજુ મોઢું રખાય એ જ નથી ખબર પડતી તને.
રે રે જાઓ જાઓ અંદર જાઓ તો ઓલું ખડ રહ્યું ન્યા. હું જાસકો હાલ એમના ઉપાડ લે. હે ક્યાં?
તો ડાયરો કેડીને ફાઇનલી આપણે કુદાવીને બાંધી દીધી છે કિલ્લે, અને હવે આપણે એને ધમારી દઈશું, કેમ કે પરસેવે બિચારી રેપઝેપ થઈ ગઈ છે. અત્યારે ગરમીનો માહોલ છે, વાદળા થાય છે અને બફારો થાય છે થોડોક, એટલે ગરમી છે, એટલે એને ધમારી એટલે મજા આવશે. અને ગમે ત્યારે ઘોડીની રાઈડ કરો કે એને હકાવીને આવો, કુદાવીને આવો, પછી જો માહોલ પ્રમાણે ઠંડીનો માહોલ હોય તો ન ધમારવી, બાકી ધમારવી તો પડે જ તે, નકર પીઠ ઉપર પાણી થોડુંક રેડી દેવું પડે એટલે એનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય શરીરનું. અત્યારે તમે ઘોડીને ધમારી કમ્પ્લીટ બાંધી દો તો જ ફ્રેશ રહે, બાકી એને પરસેવાનું આમ આપણે બે દી નાયા ન હોય તો કેમ થાય, એ જ રીતનું એને અત્યારે એને આમ ગમે નહીં થોડું, એટલે ધમારવી જરૂરી છે. તો બન્યા રહીજો ડાયરો આખા બ્લોગમાં. મોઢા પાસે બહુ ન લઈ જતો, એ સેલા રખાય મેગી ઓલું કરાય. પગમાં હરખાય આમ ફુવારામાં જ ગારો સાંચો. ડાયરો જો આ વસ્તુને લીધે આમ ખીલે બાંધી હોય ને તોય લાગવી પડે કે ના ના છે. આ શોખ અમથા નથી થતા, જોઈ લો. હા બેટો બસ, કાઠિયાવાડે કાઠિયાવાડે મોઢે રવા દે, રવા દે ઘડી, ઠાઠું પલાય ઓલી સાઈડ પલાવ દે, પછી આયલા હાથ ફેરો આપણે બે ત્રણ કરી. બસ બેટો લપટી જવાય.
ડાબા કરવા થોડા.
હે ખાણી આમ જાય. હા તો રે કાનમાં જ નાખી છે એટલે એમ. હા ઘોડે. ફાઇનલી ડાયરો આપણે કેડીને ધમારી નાખી છે. બહાર વસેરો હણ છે તો મૂકી દે ન્યા.
અત્યારે ડાયરો દસ વાગી ગયા ને અત્યારે છે તડકો નીકળ્યો છે. સુરત દાદા બતાણા છે આપણે વાદળમાંથી. આ જો વાદળ હજી છે જ તે. આપણે કેડીને મોજ જુઓ, એને આનંદ છે. તમારી બીમારીને કમ્પ્લીટ કરી છે ને જોગાણ ખાય છે. તો ડાયરો આપણે બધા ઢોરને બાંધી દીધા છે હવ હવના ખીલે, અને કેડીને પણ કમ્પ્લીટ ઠાણિયામાં પૂરી દીધી છે. નીણ બીણ નાખીને કમ્પ્લીટ કર્યું છે. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બન્યા રહેજો આપણા બ્લોગમાં. રોજ રોજ આવા બ્લોગ આવતા જ રહેશે. અને હજી તો આપણે નવું નવું કરવાનું છે બધું, પાનું ઘોડું પણ લાવવાનું છે ટૂંક સમયમાં. તો બન્યા રહેજો આપણી ચેનલમાં આમ નામ. તો મળવી હવે નવા વિડીયોમાં.